નમસ્કાર મિત્રો મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાની ઠંડી હોય અને તેમાં પણ જો કડકડતી હાડ થીજાવતી ઠંડી હોય તો તેવામાં મિત્રો ભલભલા આળસુ અને અશક્ત લોકો પણ હાથ પગ હલાવવા માટે મજબૂર થઈ જશે અને આખું શરીરની મૂવમેન્ટ કરવા માટે મજબૂર થઈ જશે. પરંતુ જેમ તેમ આડેધડ હાથ પગ કે શરીર હલાવવાના બદલે જો વ્યવસ્થિત રીતે ક્રમબદ્ધ રીતે હળવી કસરતના રૂપમાં જો તે કરવામાં આવે તો તેના દ્વારા અસરકારક ફાયદો મેળવી શકાય છે અને શરીરમાં એક પ્રકારની ઉર્જા અને ઉષ્મા પ્રાપ્ત કરી શકાય છે, જે કે મહદ અંશે શરીરમાં ફાયદો કરી શકાય છે અને ઠંડીમાં રાહત મળી શકે છે. તો મિત્રો, આવી હળવી કસરતો પરંતુ અસરકારક કસરતો આપણે કરીશું, જેના દ્વારા આબાલ વૃદ્ધ અને અશક્ત લોકો પણ તેના દ્વારા ફાયદો મેળવી શકશે. તો ચાલો મિત્રો, આવી હળવી કસરતો કરીએ.
તો મિત્રો, આવી હળવી સામાન્ય કસરતો જો ક્રમબદ્ધ રીતે અને વ્યવસ્થિત રીતે કરવામાં આવે તો તેના દ્વારા આબાલ, વૃદ્ધ અને અશક્ત સૌ લોકો તેના દ્વારા વિશેષ લાભ મેળવી શકે છે અને તેના દ્વારા શરીરમાં એક પ્રકારની ઉર્જા અને ઉષ્મા પ્રાપ્ત કરી શકે છે અને તેના દ્વારા રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરી શકે છે. મિત્રો, જે લોકોને હાર્ટની, શ્વાસની, બીપીની કે પછી કોઈ પણ પ્રકારના શરીરના સાંધાની કોઈ તકલીફ હોય તો નિષ્ણાત ડૉક્ટરની અથવા તો ફિઝિયોથેરાપીની સલાહ લીધા બાદ જ આવી હળવી એક્સરસાઇઝ કરવી જોઈએ. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, હંમેશા ખુશ રહો, તંદુરસ્ત રહો. જય ભારત, જય ગુજરાત.